પારડીમાં નાણાંમંત્રીના અધ્યક્ષસ્થાને રોજગાર ભરતી મેળામાં રોજગાર મેળવનાર 31 ઉમેદવારોને એનાયત પત્ર વિતરણ કરાયા. રોજગારી આપવામાં ભારતમાં ગુજરાત પ્રથમ નંબરે અને રોજગાર સર્જનમાં પણ ગુજરાત અગ્રેસર હોવાનું જણાવતા મંત્રી કનુભાઈ દેસાઈ. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને રાજ્ય સરકારના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ નિમિત્તે પારડીના ભારત રત્ન મોરારજી દેસાઈ ઓડિટોરિયમ ખાતે રોજગાર એનાયત પત્ર વિતરણ કાર્યક્રમ અને રોજગાર ભરતી મેળો યોજાયો હતો. રોજગાર મેળામાં રોજગારી મેળવનાર તમામ યુવક યુવતીને અભિનંદન પાઠવતા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે તારીખ 7 ઓક્ટોબર 2001નો દિવસ ગુજરાતના ઇતિહાસમાં સૌથી મહત્વનો દિવસ છે. નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા બાદ જ મતોનું રાજકારણ હતું તે નાબૂદ કરી વિકાસની રાજનીતિ શરૂ કરી હતી. આજે સેવા, સમર્પણ અને સુશાસનના 24 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે રોજગારી આપવામાં ભારતમાં ગુજરાત પ્રથમ નંબરે છે, રોજગાર સર્જનમાં પણ ગુજરાત અગ્રેસર છે. વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલે દિવાળી પર્વની શુભેચ્છા પાઠવી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરાયેલા સ્વદેશી અભિયાન હેઠળ સ્વદેશી વસ્તુઓ અપનાવી દેશની ઉન્નતિમાં ફાળો આપી નાગરિક તરીકેની ફરજ અદા કરવાનો અનુરોધ કર્યો હતો. કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે દરેક પરિવારમાં મા બાપની ઈચ્છા હોય કે મારા દીકરા દીકરીને નોકરી મળે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા આવા રોજગાર મેળાનું સમયાંતરે આયોજન કરી યુવા વર્ગને રોજગારી મળી રહી છે. મહાનુભાવોના હસ્તે રોજગાર મેળવનાર 31 ઉમેદવારોને રોજગાર એનાયત પત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. આઈટીઆઈના તાલીમાર્થીઓને પ્રોવિઝનલ ઓફર લેટર્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. રોજગાર ભરતી મેળામાં નોંધાયેલા અંદાજે 850 જેટલા ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂની પ્રક્રિયા ખાનગી કંપનીના નોકરીદાતા દ્વારા હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, પારડી પ્રાંત અધિકારી નીરવ પટેલ, પારડી પાલિકા પ્રમુખ ચેતન નાયકા, જિલ્લા સંગઠન મહામંત્રી મહેન્દ્ર ચૌધરી સહિત મોટી સંખ્યામાં આઈટીઆઈના તાલીમાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન જિલ્લા રોજગાર અધિકારી પારુલ પટેલે અને આભાર વિધિ પારડી આઈટીઆઈના આચાર્ય વીએ ટંડેલ દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પુરુષ અધ્યાપન કોલેજ વાપીના પ્રોફેસર શૈલેષ પટેલે કર્યું હતું.
7 ઓક્ટોબર 2001 આપણા ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટો દિવસ કહેવાય, કેમ કે એ દિવસે સૌ પ્રથમવાર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને ગુજરાતને મતની રાજકારણમાંથી છોડીને વિકાસની રાજનીતિ અપનાવી અને એના લીધે જ આજે એ સેવા અને સમર્પણના જ્યારે 24 વર્ષ પૂરા થયા છે, ત્યારે આપણે છેલ્લા ઘણા વખતથી વિકાસ સપ્તાહ ઉજવીએ છીએ. આ વિકાસ સપ્તાહ દરમિયાન આપણને જે જે વિસ્તારમાં, જે જે સેક્ટરમાં આપણે વિકાસ કર્યો છે, વિકાસ કરવાની જરૂરિયાત છે, એનું આપણે આયોજન કરીને આ વિકાસ સપ્તાહ દરમિયાન એનું અમલીકરણ તથા એનું આયોજન કરીએ છીએ. ત્યારે આપણે જોઈએ તો રોજગારી આપવામાં સમગ્ર ભારતમાં ગુજરાત નંબર 1 છે. આપણા ગુજરાતમાં સૌથી વધુ રોજગારી છે અને બેરોજગારીનો દર જોઈએ તો ખાલી 1% છે, જ્યારે સમગ્ર ભારતનો દર 3% છે. આપણે વિવિધ રીતે રોજગારી આપવાના જે પ્રયત્નો કર્યા છે તેમાં સૌપ્રથમ પ્રયત્ન આપણા દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વાઇબ્રન્ટ ગુજરાત શરૂ કરીને, અને જ્યારે એમણે શરૂ કરી ત્યારે એનો ઈરાદો રોજગારી સર્જન કરવાનો, ઉદ્યોગનું ઉત્પાદન વધારવાનો અને સાથે સાથે દેશ અને વિદેશમાંથી મૂડીરોકાણ લાવવાનો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.